નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપણે આશુતોષ શશાંક શેખર ચંદ્રમૌલી ચિદમ્બરા એ શિવ સ્તુતિનો ગુજરાતી અનુવાદ સાંભળીશું. જે ત્વરિત પ્રસન્ન થઈ જાય છે અને જેમના મસ્તક ઉપર ચંદ્રમા સુશોભિત છે, તેમજ જે ચિદમ્બરમમાં નિવાસ કરે છે એવા હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ. આપ વિકાર વિનાના એટલે કે નિર્દોષ છો, ઓમકાર સ્વરૂપ અને અવિનાશી એટલે કે અમર છો. આપ દેવતાઓના પણ દેવતા છો. આપ સૃષ્ટિના રચયિતા અને સંહારક છો. જે શિવમ એટલે કે કલ્યાણકારી, સત્યમ એટલે કે સત્ય સ્વરૂપ અને સુંદરા એટલે કે સુંદર છે એવા હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ. આપ નિરાકાર એટલે કે આકાર વિનાના સ્વરૂપવાળા છો અને સમયના સ્વામી છો. આપ મહાન યોગીઓના સ્વામી છો. દયાના ભંડાર અને દાન દેનારા દાનેશ્વર ભગવાન શિવની જય હો. જેમની જટાઓમાં શક્તિ છે અને જે અભય આપનારા છે એવા હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ. શિવના હાથમાં ત્રિશૂલ હોય છે, જે તેમની શક્તિ અને નિયંત્રણનું પ્રતીક છે. ભગવાન શિવ ઓઘડ અને વાઘંબરીના રૂપમાં પૂજનીય છે. મહેશ એટલે કે ભગવાન શિવની જય હો, જે ત્રિલોચન એટલે કે ત્રણ આંખોવાળા છે. વિશ્વનાથ એટલે કે સંસારના સ્વામી એવા વિશંભરા ભગવાન શિવની જય હો. હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ. નાથ એટલે કે સ્વામી અને નાગેશ્વર ભગવાન શિવ તમામ પાપો અને સંકટોને દૂર કરનારા છે. ભગવાન શિવ પાપ, દોષ અને અભિશાપના અંધકારને સમાપ્ત કરનારા છે. મહાન દેવતા અને ભોલેનાથ એટલે કે દયાળુ છે. સદાશિવ, શિવ અને શંકર જેવા અન્ય નામના રૂપે પૂજનીય એવા દેવ છે. હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ.
જે સમસ્ત સંસારના સ્વામી છે, એમની ભક્તિ અને પ્રેમની વાત કરવામાં આવી રહી છે. હંમેશા શિવના ચરણોમાં સમર્પણ અને ભક્તિ જળવાઈ રહેવાની પ્રાર્થના થઈ રહી છે. બધા જ અપરાધો અને દોષો માટે શિવજીને ક્ષમા યાચના કરવામાં આવી રહી છે. શિવની જય હો, જે સંસારના ઈશ્વર છે, એમના વિજયની કામના થઈ રહી છે. હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ. જન્મ, જીવન અને સંસારની સમસ્યાઓના સંદર્ભે ભગવાન શિવની કૃપાથી બધા જ દુઃખ અને તાપ એટલે કે કષ્ટ ખતમ થઈ જાય. ઓમ નમઃ શિવાયના જાપ થતા રહે, જે મનને શાંતિ પ્રદાન કરતા રહે. પાંચ અક્ષરોવાળા મંત્રનો નિરંતર જાપ કરવાની પ્રાર્થના થઈ રહી છે. હે શંભુ, હે ભગવાન શિવ, આપને કરોડો કરોડો પ્રણામ. હે દિગંબર ભગવાન શિવ, આપને કરોડો પ્રણામ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.